હા, સોની રોવા મીડ્યા તો સાન રહી જાવ, સાના રહી જાવ હવે.
વાત કે આપણે ફોન કે
વાત જ નહીં, બોલતો જ નહીં. જો જો વ્લોગ બનાવે છે. મારા બેન નું કામ સમજાય છે સારું કા બેન?
મારે ખેલે ખેલે સુધારવાનું જ ભાગ આવે.
જો રોવે જાય, સાના રહી જાવ, સાના રહી જાવ હવે. એટલું બધું ન રોવે.
હવે એવું તો ઢીકલો થઈ ગયું બધું.
ઢગલો ગરમ રોતા આમ રોતા. તો ફેમિલી જો મસ્ત મજાનું શાક બની ગયું છે. કેવું બીનું? લે લે.
ભાઈ સારું બનાવે, તમારો ભાઈ કઈ સારું બનાવે.
હા, બે નહીં હોય.
ખારું બનાવી નાખે ખારું.
જોવો તો ખરા કેટલું જોરદાર લાગે જો.
હા, બહુ મસ્તી હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે એક Recipe Video શૂટ થાય છે. હા, મેં કરવાનું. હા, મેં તો થાય છે ઓલા બે ભરો તો કંઈક બનાવે છે, એ બનાવે છે. આપણે શું કરવાનું છે?
આપણે ના જોવા જવાનું છે આપણે તો.
અમારે જોવા જવાનું છે ને ખાવાનું છે સ્પેશિયલ, કારણ કે ભાઈ આખી ટુકડીને ને પાર્ટી આપે છે રમેશભાઈ ને સોનીની, કારણ કે Recipe Video બનાવે છે કે એટલે અમને પાર્ટી આપે છે. શાક એનું બનશે હું નહીં એ બધું હું તમને હે ને આગળ જણાવી, પણ પાર્ટી છે જોરદાર, તો બહુ મજા આવી છે. કાં
મજા તો આવે ને પાર્ટી મસ્તી ને મજા આવે
હા, મસ્તીનું એટલે મજા તો આવે ને મફતનું ખાવાની.
તમને. હું તમારા ભાઈ ને ઓલે ખાવા જાય હે, તમે મફત નું ખાઓ, હું નહીં ખાય.
તો ભાઈ હા, કપા વીણતા કે કપા? હા, સારું સારું હાલ પૈતું. કપા વીણતા કે તો જો વીણીને વ્યવ છે અને હાજે એવા બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે પછી રોજ તમને એક ધારો કપા વીણીએ કપા વીણીએ બતાવીએ તો તમને પછી બધાને કંટાળો આવે એટલા માટે. હા હા, અહીંયા અમારે જો બેન જો આમ જો લુગડા ધોવે, એક બેન જાય. હા, નહીં નાખા તે લુગડા ધોવે. તો ભાઈ હવે હું જાઉં ને શૂટ કરવા, શૂટ મારા કરવાને ભાઈ મારી ઉપર હે આખું શૂટ. એ જો બે ભર સુધી તૈયારી કરે છે આમ જે હોય હું નહીં. અને Bihand The Seen છે ને હું તમને બતાવી, બહુ મજા આવશે જોવાની. તો ફેમિલી તો અત્યારે અહીં સુધી તૈયારી થવા મળી છે રોટલીની. હા
રોટલી બનાવવી પડશે ને, Kaju Paneer Nu Shaak થાય.
હા, બનાવી પડે જ તે ને. હા, હેનું એવું કોને કીધું?
Kaju Paneer હું કહું
ખાધું કોઈ
ખાધું ને એટલે તો રોટલી બનાવું.
પહેલી વાર ખાવાની છે ને તો તો તમને કઈ ન મજા આવે ક્યારેક.
હા, પહેલી વખત હો. સખાય તો ખરું ને, કેવું લાગે કેવું નહીં એમ.
હા હા, લાગે તો બનાવવા જાય ભાઈ, એવું બધું છે ને. અહીંયા બધી તૈયારી હાલે છે. હવોની મેં કે હવોની તૈયારી કરે છે ને. સામે જો સમજો બે ભર આમ જો કેવું કામ કરે છે આજે. બે ભર ઉપર બધું છે સમજી. હે રોવાઈ ગયું તમે રોવા જ મળજો હતી.
રોવાય જો તો
હા, સોની રોવા મીડ્યા તો સાન રહી જાવ, સાના રહી જાવ હવે.
આ ડુંગળી મોનથી રોવું.
હા રમેશ, તમને કઈ નહીં રોવા ગયું ને?
મને ન રોવાય, હું બીજાને રોવરાવી દઉં.
તો ભાઈ એવું છે, કારણ કે એ બે નથી સ્પેશિયલ ભાઈ હંધુ કામ કરવાનું છે બે ભારું ને. અમારે તો કાંઈ છે નહીં, અમારે તો તાર માથે ખાવાનું છે, તાર માથે બની જાય ને પછી આપણે ખાવાનું છે સ્પેશિયલ. અને કેમ બને કેમ નહીં હું બધું તમને જણાવી, પણ હું નહીં જણાવી એ રમેશ નહીં જણાવશે. કા રમેશ?
હા, એ આપણે જણાવીશું.
હા, અત્યારે તો ભાઈ હંધુ હોવ ને મેં કે આમ હંધુ તૈયારી કરવાનું હોય, કામ કરવાનું હોય, બધા કરે છે. આપણે છે ને એનો આપણે શૂટર છીએ એમ, આપણે શૂટ આપણે કરવાનું છે આખું. તો ભાઈ કેમેરામેન છો હું ભાઈ, આ કેમેરામેન.
કેમેરામેન.
કેટલા પગાર કેટલો આપશો?
હે પગાર આવે એટલે આપશું ભાઈ.
પગાર એમ થોડું હાલે તો.
એવું ન હોય, હગા હોય તમે મારા પટેલ ના થતા, તમે પગારની વાત હોય કઈ, એમાં પગારનું હોય જ નહીં.
હા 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 તો પગાર દેવો પડે, એમ થોડું કઈ થાય.
પણ
પગાર દેવો પડે એમને એમ કે કોઈ કામ કરો ન હોય. કપામાં ભાઈ આપણે આખો દિવસ કપા વીણતા હોય, એમાં ત્રણ વાગ્યાના આપણે ઈવડે નારે હોય, હજુ લેવામાં ને એમાં તો પગાર દેવો પડે કે
પગાર દેવો પડે ભાઈ કાયદેસર દેવો પડે.
કેટલા રૂપિયા?
હે દેવો ખાવું પીવું ને
કેટલા રૂપિયા?
બસ કે તો કે રમેશભાઈ કે પગાર નો
મને તો એમ હતું રમેશ કહે કે ભાઈ પાંચ છ હજાર રૂપિયા આપી દે તમને હાથમાં એમ, તો એ પણ ન કે ખાવું પીવું જે પતાવી દીધું બધું. તો ભાઈ હવે આપણે કે શૂટ કરવા મળીએ, એવડાને ઘણું બધું હજી શૂટ લેવાનું બાકી છે. આ તો સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ શું છે હજી, તો હજી ઘણું બધું હજુ લેવાનું બાકી છે, તો આપણે લેવા મળીએ. હવે આ ડીશ હાથમાં આવી ગઈ. ખાય ખાય
એ નાખવાના ખાવાના નહીં.
નાખવાના હે.
ખાવાના હે ભાઈ હવે.
ના ના ઉભા હું થાકું પેલા હું જોઈ લો જોઈ લો
નહીં નહીં તમારે ન શકાય, તમારે ન શકાય, ન શકાય, ન શકાય.
જોવા તો ગયા, મને તો થાકો ગયો દીધી જ ને
આ તો આ તો બધા જોવા આવશે ને બધા શાખવા આવશે તો ભાઈ.
મેં તો ભાડી નહોતી.
સોની તમારે ખાવા કે? લો લો મોટું મીઠું કરો,
નહીં મારે ખાવા, મને
મને મને
લો લો મોટું મીઠું કરો.
રોવાઈ ગયું.
લો કેમ કડવા નહીં આવ્યા ને?
અમારે મોઢું જ મીઠું કરવાનું ને,
કડવા હે ભાઈ.
હે
અમારું મોઢું જ નહીં મીઠું કરવાનું, નહીં મળવાનું.
હા મોળવાનું ખાલી. બેન કે અમારે મોઢું નહીં મીઠું કરો ને, આ અત્યાર સુધી દેખાડ્યા જ નતા ભાઈ, આગળ કાઢ્યા છે. આપણે ખાલી ટેસ્ટ મેળ લઈ કેમ છે કેમ નહીં એમ.
તમે તમે બધા ટેસ્ટ મારશો તો અમારે પછી નાખવું હું
ઉપર હે
નાખવું હું પનીરમાં
અઢીસો કા બોલો બોલો કાજુ લઈને ધોડે આવ્યા વીસ જણા, વીસ જણાના શાક બનાવું ને અઢીસો લઈને આવ્યા કે એટલે થઈ રહેતું છે.
અઢીસો નહીં હો ભાઈ,
તમે બધા કહેતો હો પાછા અઢીસો છે તો એક એક ડીશ ભરાણી ખાલી.
કિલો કાજુ હે, કિલો છે ભાઈ. એ તો એક જ ડીશ બતાવવાની હોય,
હમ બે ડીશ હતાડીને મૂકી દીધેલી એવડે. એ આપણે જોવું આપણે હવે.
બતાવો. હમ
કા સોની સોની ખાઈ જાવ, સોરાય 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 ખાઈ ગયા.
હા સોરે થોડું ખાધું મેં.
તો ભાઈ હવે એવડે શૂટ કરવા માંડું પાછો ખાઈ. તો ફેમિલી જો અમારે અહીંયા વિનેશભાઈ રમે છે કાબા.
તાર બાપા કે આય જરો ફોન કે દેખાય દેખાય ફોન જરો કે દેખાય તાર બાપા દેખાય ફોન જરો જરો કે જરો જરો
હા લે અવિનાશભાઈ પાસે ફોન લાગે હે. ઓય વાહ વાહ, લાવો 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 લાવો.
દે ની હો ભાઈ દે ની વાત કે
હા તો કર વાત કર.
વાત જ નહીં, બોલતો જ નહીં.
આપણે ફોન કે બ્લોગ બનાવ બ્લોગ બનાય તાર બાપાને હારે બ્લોગ બનાય
જો જો વ્લોગ બનાવે છે,
હાલે આ દે હાલે જા.
વ્લોગ બને વ્લોગ બને.
નહોતો દેખાડવો
જો જો હવે જો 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 ગાંડા કાઢે. તો ભાઈ હંધી જો અવિનાશને એના રમાડે છે અને અહીંયા હંધી તૈયારી કરે છે. મમતીની જો કા મમતી?
તો
હમ ડુંગળી મોળો રોવાઈ ગયું ને?
હા રોવા
હા ઓલો બાય બાય કરે ને બાને ના રોવાઈ ગયું. મારા બેન નું કામ હંધે છે સારું કા બેન?
મારે ખેલે ખેલે સુધારવાનું જ ભાગ આવે.
હા તમારે એમાં ઈ જ ભાગ આવે છે, સાચી વાત છે.
હમ
અને અહીંયા અમારા કિશુબેન તે તો ડુંગળી ને એવું મોળાવે છે અને અહીંયા રોટલી ને એવું બને છે હંધું.
મુની વાહ મુની
એટલે ભાઈ જાઓ ઓલા બે ભર મને હાથ કરે તો કેવા એકલા બેઠા બે ભરો નોખા,
એકલા દે ને એકલું
એકલા એકલા નોખા. હે રમેશ
હમ
બેહવાનું હોય,
નોખા થઈ ગયા ટુકડીથી નોખા.
હમ
ટુકડી થી નોખા.
હા હા હવે એવડે ટુકડે ને કઈ લેવા દેવા જ નહીં, નોખા થઈ ગયા છે.
આપણે ટુકડી કઈ લેવા દેવા જ નહીં. હા,
કારણ કે ભાઈ આ બધું નોખું જ લેવું પડે. તો રોવે સાના રહી જાવ, સાના રહી જાવ. હવે એટલું બધું ન રોવે, એવું તો નોખા શા કરીએ આપણે.
મરસા ઉડે ભા, કેટલું ભી વાળું કામ છે ખબર હે પાછી.
હા એ તો ભાઈ તમને એમ લાગતું હશે કે Recipe Video આઠ આઠ નવ મિનિટની અંદર શૂટ થઈ જાય ને પૂરો થઈ જાય, પણ એની ભાઈ કેટલી મહેનત લાગેલી હોય ને એ આવડેને ખબર છે.
હા,
ત્રણ વાગ્યાની વાત છે.
હા ત્રણ વાગ્યાની વાત છે ભાઈ, ત્રણ વાગ્યાના અમે હજુ લેવા ગયા, પછી અહીંયા આવ્યા અને હજુ તો સુધારવાનું ને હજુ થોડું થોડું શૂટ લેવાનું. ભાઈ બહુ અઘરું કામ છે, પણ આવડે એને જોઈને હવે કરે છે એમ હાર વાર હાર વાર મને હલવાડે.
તો શું કરવું લાગે?
હવે શું કરવું? બ્લોગ બનાવવો એ તો આમ થોડુંક હેલી વાત કહેવાય, કારણ કે આખો દિવસનું આપણું રૂટિન બતાવવાનું હોય. પણ આમાં તો હે ને જરીકે ફેર ન પડવો જોઈએ. કારણ
હા, ફેર પીડ્યો એટલે પછી બીજી વાત થાય નહીં.
હા બીજી વાર થાય નહીં. એક વાર મીઠું નાખી દીધું હોય તો પછી બીજી વાર મીઠું નાખવું હોય તો કેમ નાખવું?
તો ખારું થઈ જાય ને.
હા ખારું થઈ. અમે એવું છે ભાઈ, આ કામ હે ને એક રીતે આમ હે ને ભાઈ થોડુંક અઘરું છે. તો રમેશ મહારાજ બેસી જાય શાક બનાવવા. હવે તો ભેગું કર્યું ને આ બધું શું હેરમાં
યા બધું બને પછી જોવાનું શું છે આમ તો બનાવી હતી ને, આ બધું ભેગું કરી બની છે ને.
એવું છે? બનાવશો ને પાછા
હવે
આમાં તારે રાડું બટા
ખવાય એવું રહે કે નહીં રે?
ખવાયો તમે ખાઈને કેવો કેવું થાય એમ.
હા એ જો તારે બધા દિનેશ ને આ બાજુ રમેશ ને બાપા કાજુ ખાધું કે કેવું છે?
પાણી રેડવું.
સારું છે?
કાજુ તો સારું હોય,
શાક કેવું થાય કોને ખબર એમ કે થાય.
હવે શાક નું જોયું ભાઈ કેવું બને એમ.
શાક તો સારું જ થાય ને. એટલે ઈ કાજુ સારું હોય તો
કાજુ નું ને એનું ભાઈ શાક હોય તો તો મને તો એમને મેં ખાવાનું મન થાય. રમેશ ખાઈ જાવ એટલે અઢીસો ખાઈ જાવ તો હવે કપા બે મણ વધારે વીણી હું.
નહીં નહીં, રવાજે નીલા ભાઈ એટલા જ છે. રવાજે નીલા ભાઈ લાંબા થાય. હે
તો ભાઈ હવે જો બધી તૈયારી થઈ ગઈ છે, તો હવે રમેશની શાક ને એવું મૂકી દઈ. સોનીની જો ભાઈ આમ જો શાક બનાવવાની હજી તૈયારી કરે. અમે સુલા બુલા જેગવે ને હંધુ બનતર ગોતે ને.
શાક તો બનાવવું પડે, તૈયારી ન કરવી પડે.
હા બંતર બંતર ગોતવા મળો તે હવે છે લઈને આવ્યા.
બનતા નહીં દોંડા તો હા લીને તો આવી ને
હા ઠેક તો વાંધો નહીં ભાઈ. જો હંધુ જો તૈયારી કરવા માંડ્યા છે અને રસોઈ તૈયાર છે. હવે આગળ થોડીક જ વારમાં શાક બનશે. હજી તું તો સુલે ને સુલે છે હે?
રોટલી કરે, હવે રોટલા કરું.
રોટલા હેતીને બનાવવાના હે?
તો આમ જો અડધા રોટલી ભાવે ને અડધા રોટલા ભાવે, એટલે રોટલા કરવા પડે ને.
હા રોટલા ને બોટલા ને બધું કરવું પડે, સાચી વાત છે.
તો ન કરવું પડે.
હા અને ભાઈ અમારે અહીં જો મમતીની બનાવે છે રોટલી. કા મમતી તમને રોટલી ભાવે એવું છે?
હા,
હા તો ભાઈ રોટલી ભાવે ને રોટલી ને રોટલા ભાવે ને રોટલી, એવું રોટલા ને એવું બધું હાલતું હોય. તમે શું બનાવ્યું?
ઉતાવળા હોય.
અમે તે રોટલી રોટલા દઈ દેવો, બધી વસ્તુ.
બધી વસ્તુ? તો ભાઈ એવું છે અંધું છે ને અહીંયા તો વાળો બહુ થાય. હવે મારા પાસે કાંઈ કાંઈ ને ભાગવું પડશે. તો હા મેં તો શૂટ ને એવું શું શરૂ છે. ના જાવ સોની ઘડી ખીચ વાળું કે તો શાક સારું બનાવે ને એમ નકર ન બનાવે પાછા. સોની હરકું ધ્યાન દેજો પાછા.
ભુવા હો
એટલે
હા બરણે બરણે વેવા મળો. હાલો કાંઈ કા
હવે એવું તો ઢીકલો થઈ ગયો બધું.
ઢગલો કર્યો જોતા જોતા
આપણે રાંધવાનું હોય ને,
આવ્યા ને તેવાનું શું છે અમારે કવર
કેટલો સામાન ભેગો કર્યો.
મેં અહીંયા ઢીકલો કર્યો એટલે હું કેવું બધું
હા મૂકી આવો મૂકી આવો. તો ભાઈ એવું બધું છે ને હવે તો અહીંયા હે ને બધું મુકાઈ ગયું છે, તવડો બવડો બધું રેડી. તો હવે આગળ શાક બનાવવાની તૈયારી થઈ ગઈ છે. આમ તો તેલ બેલ બધું નાખી દીધું છે, હવે ખાલી હજુ નાખવાનું બાકી છે ને શેડવાનું બાકી છે. તો ફેમિલી તો ગ્રેવી બની ગઈ છે ને આવી જાય વાઈસ લેવા.
વાસ લેવા થોડા શીખવા આવી, શીખવા તો રઘુભાઈ શાક બનાવે ને તે શીખવું તો પડે જ ને મારે.
તો હે શીખવા હે રઘુ,
હું બનાવું એમ છે ને બનાવતા આવડતું નહીં ભાઈ.
એને કે આને નહીં આવડતું?
એલા મારા ભાભીને બનાવતા નહીં આવડતું કે શીખવાડું હોવ.
ગમે તેવું શાક બનાવું ને તો કાક ને કાક કરશે જ તે, આવું કર્યું ને આવું કર્યું, તો હું જોવા આવી કેવું કરે એ ખાઈને તે હું કે એને કેવું બનાવ્યું.
હા પણ શાક તો તાર ભાઈ બનાવે છે.
મારા ભાઈને થોડી કે
હા એન ભાઈ એન ભાઈ નો કે, કારણ કે આ બધું બનાવે તો એન ભાઈ હતી, એન ભાઈ નો વાક નહીં આવે તાઈ. ગમે એના વાક તો અમારા જ ભાઈ નો આવે એમ ને.
આનો આવશે આનો આવશે, એ તું ખાય તારે ખબર પડશે ને.
હા એના ભાઈ નો તો વાક જ ન આવે કા.
તાઈ ન આવા.
હા ભાઈ એના જો સોની ની આ પનીરની એની બધી તૈયારી કરવા મીડા છે કા સોની?
હા, પનીર મોળવું તો પડશે જ તે.
તે હવે રોતા નો પાછા આમાં
હા, પનીરમાં થોડું રોવાનું હોય તો ડુંગળી થી તીર હોતા. હા,
ઠેક તો વાંધો નહીં એમ ભાઈ. જો હંધી હવે તૈયારી હાલે છે, કેવું બને ને હું તમને પછી બતાવું. તો ફેમિલી જો મસ્ત મજાનું શાક બની ગયું છે. કેવું બીનું? લે લે તાર ભાઈએ બનાવ્યું અને તાર બેને.
બહુ મસ્ત મારા ભાઈ બને એટલે મસ્ત બને, બહુ મસ્ત નો તો મારા ભાઈ બનાવ્યો
હે
અમે બંને એટલે
એટલે
હા અમાર ભાઈએ બનાવ્યું હોત તો આગળ ન સારું હતું હશે ને.
તોય સારું જ બને. ન સારું બનાવ તમારા ભાઈ બનાવે તો
કાંઈ નહીં.
શાક બનાવ.
જરી ન સારું બને.
હા તમારા ભાઈઓ સારું બનાવે.
તમારા ભાઈ સારું બનાવે, તમારા ભાઈ કઈ ન સારું બનાવે, ખારું બનાવી નાખે ખારું.
હા હવે બે નહીં જો ભાઈ કેવું મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે કાજુનું ને પનીરનું. અને આમ કેવું લાગે જોયામાં કેવું લાગે?
જોઈએ મત મસ્ત લાગે પણ ખાઈ તો કેવું મસ્ત લાગે, મોઢામાં પાણી થાય.
હા તો તમે જોવો તો ખરા ભાઈ કેવું જોરદાર શાક બન્યું છે. અને હે બહુ ભાવે, સુગંધ લઈને બહુ ભાવતું છે ને.
મને તો બહુ ભાવે, બહુ ભાવે. હા તો સુગર લીધે તો કેટલું મસ્ત લાગે, તો ખાઈ પછી મને કેવું થાય.
હમ હા એ વાત સાચી. અને ભાઈ ખાસ હે ને તમને એક વાત જણાવવાની કે આ શાક હે ને રમેશે અને સોનીએ બનાવ્યું છે અને એની ચેનલ છે RK Village Recipe. એ મેં ટાઇટલની અંદર મેન્શન કરેલ છે. આની અંદર છે ને આ શાકનો ફૂલ વીડિયો આવી ગયેલો છે, તો તમે જોઈ લેજો. અત્યારે આવી જ ગયેલો છે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.
હા જોયા તો જલ્દી જલ્દી.
હા કે એટલી બધી ટાઈટ ભાઈ?
અહીં ટાઈટ કેટલી ભાઈ, એક વાર બોલાતું નહીં ને તો
હા આ શાક ખાઈને એટલે ઉડી જાય ટાઈટ. તમે જોવો તો ભાઈ આમ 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 જોવો તો ખરા કેટલું જોરદાર લાગે જોવા.
એ પણ ખાઈ દઈએ થાય ને પણ. હા બહુ મસ્ત હા.
હા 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 હોટલમાં બને ને એવું છે.
હા બહુ
એમ કેમ છે સોની ટાઈટ ભાઈ તી તો ભાઈ હા
ટાઈટ હોય ને તી. બોલાતું નહીં એટલી ટાઈટ સરી મને. હવે ખાઈ લે ને તો ખાઈ ખા હુઈ જાય.
હા ભાઈ હવે તો હે ને ભાણામાં દે કે સોનીની પછી ખાઈ લઈ અને પછી હે ને સુઈ જાય. કેવું બીનું રકા ભાઈ? મસ્ત બીનું ને? ઠેક તો વાંધો નહીં. ભરતભાઈ કેવું લાગ્યું?
સારું બેન હો.
ઠેક દિનેશ?
સુપર હો.
ઠેક બાપા કેવું બીનું શાક?
અરે રેડી હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
હા હરેશ? હા કેમ રઘુ?
એક નંબર જ હોય.
હમ વાહ વાહ.
સુપર સુપર.
બેન કેવું બીનું શાક?
એકદમ મસ્ત.
હા કેવું લાગ્યું?
મસ્તીનું લાગ્યું.
ઠીક તો વાંધો નહીં. મેં કીધું હા એ તો ખબર છે એમને.
મારા ભાઈ બનાવવાનું એટલે મસ્તીનું જ લાગે ને.
હા ખાવા મળે, તમારે ન ખાવાનું, બનાવે એને થોડી ભૂખ લાગે.
એને તો વધારે ખાવાનું, મહેનત એને જ વધારે કરેલી.
ખાવાનું તો હોય જ તે ને.
હા તો જો ભાઈ હંધે ખાવા મીડા છે અને આપણી ડીશ અહીંયા આવી ગઈ છે. જુઓ હવે ભાઈ ખાઈ લઈ, મને બહુ ભૂખ લાગી છે ભાઈ, શૂટ કરી કરીને હું તેને મને બહુ ભૂખ લાગી છે. તો હવે હેને ખાસ કરીને હેને તમે બધા હું ખાઈ લઉં કે ત્યાં સુધીમાં હેને રમેશની ચેનલમાં આટો મારી આવો. લિંક આપેલી છે ટાઇટલની અંદર, ફરી એકવાર કહું છું ટાઇટલની અંદર લિંક આપેલી છે, તો જાઓ જલ્દી અને જોઈ આવો કેવી રીતે કાજુ પનીરનું શાક બનાવ્યું. એ ફૂલ રેસીપીનો વીડિયો તમને એની અંદર જોવા મળી જાય. અમારે તો ખાલી ખાવાનું છે, તો હવે ખાઈ લઈએ. તો ખાઈને એ મેડમ
હા હં ખાઈ લે ને, કેટલું મસ્ત શાક બન્યું હતું, ન ખાવું પડે.
હે અમે ખાઈ લીધું છે ને? હા તે તાર શું રીલું જોવા મળી?
હં ઘડીક વાર જોવું આગળ તો હુઈ રામશે, કેટલી ટાઈટ હોય છે આજ.
વાહ હા ટાયર છે ને આજ બહુ, આજ તો છે ને બહુ એટલે બહુ ઠંડી લાગે છે, કારણ કે ઠંડી હવે છે ને વધવા મળી છે અને બહુ પડે છે.
હા બહુ છે.
શાક બીનું ભાઈ એક નંબર. હજી એકવાર કહું છું ફૂલ વીડિયો છે ને એનો full recipe video R K village recipe ટાઇટલમાં channel mention છે રમેશની ને એની જ. તો એકવાર જોઈ આવજો અવશ્ય, બહુ મજા આવશે જોવાની. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.